કે આજે મોટી મહારાણી કે ગમે એવડો રોયલ પરિવાર હોય અને ગમે એવડા એનો પ્રસંગ હોય પણ જ્યાં સુધી તમારી વાલ્મીકી સમાજ થી હાજરી ના હોય ત્યાં સુધી પ્રસંગ કોઈના માટે અધૂરો રહે એ આપણી વર્ણ વ્યવસ્થાના ભાગરૂપે એ ખૂબ મોટું ભીડું તમને બધાને મળ્યું છે ત્યારે

કે જયારે રાજ સોલંકી નાશ કરવા માટે ત્યારે જુનાગઢ હિમળાભાઈ નામના વાલ્મીકી અને વાલભાઈ નામની દાસી રા ને માંથી બહાર કાઢીને જેવા જાહેર ઘર સુધી પહોંચાડવા માટેનું કામ

લોકશાહની વાત મને એક જ યાદ આવી કે ઓગણીસો ચોરાણુંમાં તે સાદી રાગપણ સાહેબ બપોર્સી ચૂંટણી લડતા હતા અને એ ટાઈમે મારા વાધરને પોતે રીધી પોપર્ટીના બધા તમારા સમાજનો એક કોઈ પ્રસંગ હતો અને પ્રસંગમાં લઈને મારા પપ્પાએ પોપડજીની બધે સાહેબ માટે કરીને વડ માંગીને વિનંતી કરી હતી અને એટલાને એમ કીધું કે કાયમ તમે અમને મા બાપ કહો છો

આ ટ્રસ્ટના માધ્યમથી સમાજમાં કોઈ ધાર્મિક જગ્યા નાની બનાવજો પણ નાનું મોટું શૈક્ષણિક સંકુલ કે વાલ્મીકી સમાજ નું બને સમગ્ર જિલ્લામાં તમે કોઈ પણ જગ્યાએ એવી જગ્યા નક્કી કરજો અને ભલે પેલો મોટો કોમ્યુનિટી હોલ કે એવું બને વી પછી દીકરા ત્યાં ભણીને એવી જગ્યા નક્કી કરજો કે બાકીની ભણવા માટેની વ્યવસ્થા આજુબાજુ હાઈસ્કૂલ કે ગમે ત્યાં હોય અને આવું તમે બધાય સાથે મળીને કરજો તો હું હજુ સાડા ચાર વાર સંસદ સભ્ય છું બનાસકાંઠા કરજો અને જ્યાં કરો ત્યાં પેલા જ મારી સંસદ સભ્યની ગ્રાન્ટ આ સમાજનો શિક્ષણ માટે હું કઈ હોય તો અગિયાર લાખ રૂપિયા હું તમે ત્યાં તમે બધાય જ રાખ્યા છો ત્યાં એની ફાળવણી કરીશ મને એ આમંત્રણ આપ્યું એક કોતરવાડા એટલે એક નો મારો નાતો છે અને પરિવાર ના નાતા સાથે પરિવારમાં તમે મને બધે આમંત્રણ આપી મારું સન્માન કર્યું અને તમારા બધાના ના દર્શન કરવાનો મોકો મળ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનવો